Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. ફરી એક વખતે પુષ્પા સ્ટાઇલમાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા બુટલેગરોની આ મોડસ ઓપરેન્ડી પોલીસે ઝડપી પાડી છે. કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધનીવાડી ચોકડી પાસે રોડ પરથી કપાસની આડમાં બોલેરો પિકઅપ ગાડીમાં 4,45,000નો ઇંગ્લિશ દારૂ જે વહન થતો હતો, છોટાઉદેપુર LCB police દ્વારા આ મુદ્દામાલને ઝડપી પાડવામાં આવ્યો છે. દારૂને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. છોટાઉદેપુર LCB PI Mahendra Damor તેમના સ્ટાફ સાથે કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગ માટે દરમિયાન બાતમી મળી હતી, એક સફેદ કલરની બોલેરો ગાડી, આ જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 37 T 1971, એની કપાસના પોટા નીચે, કપાસના પોટાની આડમાં સંતાડી રાખેલો ઇંગ્લિશ દારૂનો જથ્થો, પેટીઓ ભરેલી હતી. એ ભરીને છકતલા એમપીથી કવાંટ તરફ વડોદરા બાજુ જનાર છે એ બાતમી મળી હતી. એના આધારે પોલીસે તપાસ કરી અને ધનીવાડી ચોકડી પર બાતમીમાં જે જણાવી હતી એ પ્રકારની જે ગાડી આવી અને તરત તેને રોકી, તેમાં બેઠેલા જે ચાલક છે તેને ઉતારવામાં આવ્યો અને તેના તપાસ કરવામાં આવી ગાડીમાં, તો ગાડીમાં પ્લાસ્ટિકના કંતારના કોથળામાં કપાસ ભરેલો હતો. કપાસની આડમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ વિશાળ જથ્થો અંદર જણાઈ આવ્યો હતો. પોલીસે કપાસ દેખ્યો, કપાસ જોતા એવું લાગે ગાડીમાં કે આમાં કંઈ હોય નહીં. કપાસની ગાડી, છોટાઉદેપુર જિલ્લામાં કપાસનું પુષ્કળ ઉત્પાદન થાય છે અને કપાસના સાધનો જીનો તરફ જતા હોય તો એ પ્રકારની મોડસ ઓપરેન્ડી સાથે આ દાવ પણ બુટલેગરોને ભારે પડ્યો અને છેલ્લે પોલીસના હાથે ઝડપાઈ ગયા. ઇંગ્લિશ દારૂના બિયર, ક્વાટરિયા, હોલ મળી કુલ બોટલો 2388, એની કિંમત 4,45,620. પ્રોહિબિશનનો મુદ્દામાલ, હેરાફેરી કરવામાં ઉપયોગમાં લેવાલી બોલેરો ગાડી એનો પ્રોહિબિશનના ગણના પાત્ર કેસ કરી કવાંટ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે જે કબજે કરેલો મુદ્દામાલ એમાં જે ઇંગ્લિશ દારૂની 2388 બોટલો, 4,45,620નો મુદ્દામાલ, બોલેરો પિકઅપ ગાડી 5 લાખ રૂપિયા, મોબાઈલ બે નંગ 10,000 રૂપિયા, કપાસના પોટલા નંગ 4 જેની કિંમત 2,000 રૂપિયા, અંગ જડતીમાંથી મળેલા 300 રૂપિયા, કુલ મળી 9,57,920 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે રાજ્યસાત કર્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પુષ્પા સ્ટાઇલમાં ઇંગ્લિશ દારૂની કપાસની આડમાં હેરાફેરી કરવાના ગુનામાં પોલીસે બે વ્યક્તિઓની ધરપકડ કરી છે. પકડાયેલા ઇસમોમાં મધ્યપ્રદેશના બંને મધ્યપ્રદેશના દહી તાલુકાના, એટલે કે ધાર જિલ્લાના દહી તાલુકાના બાબલી ખુર્દ ગામના બંને રહેવાસી છે. અનિલ જગતસિંહ બામણિયા એ 30 વર્ષનો યુવાન અને બીજો 19 વર્ષનો મનસારામ ગમીરસિંહ બામણિયા, આ બે જણા પકડાયા છે. બીજા જે પકડવાના ત્રણ બાકી છે તેમાં એમપીના અલીરાજપુરના અજીતસિંહ બુંદેલા ઉર્ફે ગપ્પુ અને બીજા છે બડવાનીના રાજેશભાઈ રાઠોડ, વડોદરાના જીતુભાઈ રાઠવા, એમ ત્રણ વ્યક્તિઓ પકડવાના બાકી છે. પકડાયેલ ઇસમનો ગુનાહિત ઇતિહાસ પણ પોલીસે નોંધ્યો છે. કવાંટ પોલીસ સ્ટેશનના સી પાઠ ગુનો એક બીજો પ્રોહિબિશનનો નોંધાયેલો છે, એ મુજબ એનો ઇતિહાસ છે અને પોલીસે આ પ્રકારે જે કપાસની આડમાં છોટાઉદેપુર જિલ્લામાં કપાસનું વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થાય છે અને સાધનો ભરીને લોકો, ખેડૂતો કપાસની જીનોમાં ઠાલવવા જતા હોય છે. રોજે રોજ અસંખ્ય સાધનો કવાંટ સહિત આ વિસ્તારમાંથી બોડેલી, જેતપુર પાવી, નસવાડી સહિતની કપાસની જીનોમાં જતા હોય અને એનું આવાગમન રોજે રોજ ચાલતું હોય, તો આ કપાસના સાધનોની વચ્ચે દારૂ, ઇંગ્લિશ દારૂ ભરીને એની કપાસની આડમાં લઈ જવાતો હોય એ પ્રકારનો આ વ્યવસાય મોડસ ઓપરેન્ડી પોલીસે ઝડપી પાડી છે. કપાસની આડમાં આ પ્રકારે જે દારૂ લઈ જવું એ બુટલેગરોને ભારે પડ્યું છે. ગાડી અને ઇંગ્લિશ દારૂનો જથ્થો પોલીસે રાજ્યસાત કર્યો છે. કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.